જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના 38મા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું બ્રહ્માજીનું મોહન, એક એવી અદ્ભુત લીલા જેમાં સર્જનહાર બ્રહ્માજી પણ કૃષ્ણની મહિમાથી મોહિત થઈ ગયા. અઘાસુર વધ પછીના દિવસે કૃષ્ણ પોતાના ગોપાળ મિત્ર સાથે ગાયો ચરાવવા જંગલમાં ગયા હતા. ગોપાલો પ્રેમભરી રીતે ભોજન કરતા હતા. કોઈ વાંસળી વગાડતો, કોઈ હાસ્ય વિતરણ કરતો, તો કોઈ મિત્રને ખવડાવતો. આ દ્રશ્ય સ્વયં બ્રહ્માજી યમુનાજીના કિનારે બેસીને જોઈ રહ્યા હતા. બ્રહ્માજી વિચારી રહ્યા હતા, આ નાનકડો ગોપાલ કેવી રીતે દૈત્યનો સંહાર કરે છે? શું એ સાચે પરમાત્મા છે કે માત્ર કોઈ શક્તિશાળી દેવ? એ વિચારે તેમણે કૃષ્ણની દિવ્યતાની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. બ્રહ્માજીએ પોતાની શક્તિથી કૃષ્ણના બધા જ ગોપાલ મિત્ર અને ગાયોનું અપહરણ કરી લીધું અને તેમને એક ગુપ્ત સ્થાને લઈ ગયા. પણ કૃષ્ણ તો સર્વજ્ઞ હતા. તેમણે તરત જ સમજી લીધું કે આ બ્રહ્માજીની એક લીલા છે. કૃષ્ણએ અદ્ભુત ચમત્કાર કર્યો. તેમણે પોતાના સ્વરૂપમાંથી હજારો ગોપાલ અને ગાયો ઉત્પન્ન કરી નાખ્યા. બધા જ તેમના ગોપાલ મિત્રો અને ગાયો જેવા દેખાતા, બોલતા અને વર્તતા હતા. એક વર્ષ સુધી આ લીલા ચાલુ રહી. કોઈને પણ સમજ ન પડી કે સાચા મિત્રો અને ગાયો ક્યાં છે. એક વર્ષ બાદ બ્રહ્માજી પાછા આવ્યા. તેમણે જોયું કે ગોકુલમાં બધું જ યથાવત છે. ગોપાલો, ગાયો, રમતા કૃષ્ણ, બધું જ એ જ રીતે. તેમને તરત જ સમજાયું કે આ બધું એક જ પરમાત્મા કૃષ્ણની શક્તિથી છે. તેઓ ચકિત થઈ ગયા. આ તો સર્જનહાર કરતા પણ અદ્ભુત છે. બ્રહ્માજીએ કૃષ્ણના ચરણોમાં માથું નમાવીને કહ્યું, હે પ્રભુ, તમે અનંત શક્તિના સ્વામી છો. મારી બુદ્ધિએ તમારું માપ લેવાનું ષડયંત્ર કર્યું, એ મારી ભૂલ હતી. મને ક્ષમા કરજો. કૃષ્ણએ સ્મિત કરીને બ્રહ્માજીને આશીર્વાદ આપ્યા, બ્રહ્મા, તમે તો મારા પ્રિય છો. આ બધું પણ મારી લીલા જ હતી. આ પ્રસંગ આપણને શીખવે છે કે ભગવાનની લીલા અને શક્તિ માનવ બુદ્ધિથી સમજી શકાતી નથી. અહંકાર ધરાવતા પણ જ્યારે શરણાગતિ સ્વીકારી લે છે ત્યારે ભગવાન ક્ષમા કરે છે. ભક્તિમાં નમ્રતા અને સમર્પણ ખૂબ જરૂરી છે.
આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણના બાલ સખા ગોપાલો સાથેની અનોખો પ્રસંગ અને વૃંદાવન સ્થળ પરિવર્તન. આજે આપણે સાંભળ્યું બ્રહ્માજીનું મોહનની અદ્ભુત લીલા. ચાલો આપણે પણ અહંકાર છોડીને પ્રભુની શક્તિ સામે નમ્ર થઈએ અને ભક્તિનો સાચો અર્થ સમજીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.